નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ નગરમાં આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે શુભેચ્છા પાઠવતા પોસ્ટર બસ સ્ટેશન વિસ્તારમાં લાગ્યા. રક્ષાબંધન અને આદિવાસી દિવસ એક જ દિવસે આવતા હોવાથી આદિવાસી સમાજના મૂળભૂત અધિકારોના મૂળભૂત સામાજિક, આર્થિક તેમજ ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આદિવાસી સમાજ માટે હવે વિશ્વ આદિવાસી દિવસ એક ઉત્સવ જેવો બની ગયેલ છે. આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ અને ઓળખ પ્રદર્શિત કરવા માટે આ દિવસે એક વિશાળ રેલી યોજી સમાજની એકતા પ્રદર્શિત કરે છે. 9મી ઓગસ્ટે રક્ષાબંધન તેમજ વિશ્વ આદિવાસી દિવસનો સમન્વય જોવા મળી રહ્યો છે. આ બે મોટા તહેવારો એક જ દિવસે હોવાથી મોટા પ્રમાણમાં નગરમાં ભીડ જોવા મળશે. રક્ષાબંધનના તહેવાર માટે રોજગાર મેળવવા બહાર ગયેલા આદિવાસી સમાજના લોકો મોટા પ્રમાણમાં પોતાના વતનમાં આવતા હોય છે, જેથી આ દિવસે વિશ્વ આદિવાસી દિવસ મોટા પ્રમાણમાં આદિવાસી સમુદાય રેલી સ્વરૂપે જોડાય તેવી પ્રબળ સંભાવનાઓ છે. આદિવાસી સંગઠનના આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસને યાદગાર બનાવવા અલગ મિટિંગો યોજી રહ્યા છે અને આ મિટિંગોમાં આગેવાનો જંગી સમર્થન મળી રહ્યું છે. હાલ નગરના બસ સ્ટેશન વિસ્તારમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ આપતા બેનર, પોસ્ટર લાગેલ જોવા મળી રહ્યા છે, જેથી નગરમાં વિશ્વ આદિવાસી દિવસની રેલીમાં મોટા પ્રમાણમાં લોકો જોડાય તેવું લાગી રહ્યું છે. નગરના લોકો પણ આદિવાસી સમાજના આ ભવ્ય ઉત્સવને જોતા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ઝાલોદ તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.